કરતો હતો, પછી એના ભાઈને નોકરી આવી એટલે શહેરમાં રહેવા આવ્યો. તે સોસાયટીમાં રહેતો હતો, ગામડાનો હતો બિચારો, અભણ હતો, નાની ભાઈ હતી. તે બાજુમાં સપ્તાહ મંડોણેલી, સપ્તાહ ચાલતી હતી. એટલે એક દાડો એની બાજુવાળો બેન જતો, એ ભણેલ ગણેલો હતો, એ નોકરી કરતો, હજી ભણેલો હતો. એટલે બાજુમાં કોમન પ્લોટમાં સપ્તાહ ચાલતી હતી. એટલે આ બેન પેલી બેનને કી ઘેરથી નીકળ્યો દીવો લઈને. એટલે આ ગામડાનો અભણ બેન પેલી ભણેલી બેન કે હેડો આબુ નહીં કે અહીંયા સપ્તાહ ચાલો હોપડા નહીં આબુ. તે આ બેનને થોડી ધાર્મિક ભાવના હશે એટલે કે હેડો આવવું હોય તો બાજુમાં આપણે અહીંયા કથા ચાલે છે હોપડવા જઈએ. હવે પેલો બેન તો ભણેલો હતો, એમ તો ભણવાનો તો પાવર ઊંચો હોય ને, કે ના ના તમે જાઓ હું બીજી છું. કી બીજી એટલે એમ કે આપણે અંગ્રેજી ભણે બીજી એટલે કામમાં વ્યસ્ત છું, મારે કામ છે એમ કે તમે તાર જાઓ હું બીજી છું. એક બે વખત કે હું બીજી છું જો. એટલે આ બુનને તો આપણો ગામડાનો હતો, તે બુન એમાં તમને શું વાંધો છે કે આ કથા વંચાય છે હોપડા જામ તમને શું વાંધો છે? તમે બીજી છો તો હું તમારા ભાઈનું ત્રીજી છું તો એ કી જઉં છું કે આ તો કે એવો બીજીમાં શું વાંધો આવે? એટલે પેલા બેન બીજી એટલે કામો ને આ બુન કે આ બીજી વખત આવ્યો છે, તમારા ભાઈને હું ત્રીજી છું કે તો એ જઉં છું જવાય કે વાંધો ન આવે કે. આ ભાષા આપણી જો બોલાતી હોય તો બોલાય, ભણેલા હોય તો ભણેલા હું બોલાય, ભણો તો ભણો, જેવી ભાષા વાપરી વપરાય આપણે ખબર ન પડે એટલે શું કરે એમ. એટલે આ એક ભાઈ જરા લાઈનના પેલા હતા, ભાઈને જરા વ્યસન હતું પીવામાં થોડું વધારે જુગાને એવું થોડા હતા. એટલે બાપડાની પેલી ઘરવાળી પછી કે મારે જવું પિયર અઠવાડિયા માટે. તે ભાઈ કે તું તાર જા, તને જવું વાળો હતો નહીં હું. આ છોકરો કે હાચવજો કે હું આવું બે ચાર દાડા રહીને આવું છું. તે બુન પિયર ગયો, પિયર ગયો પણ વિશ્વાસ ન આવે એમને. એટલે એક દાડો સવારે ઉઠે એવો ફોન કર્યો. એટલે ભાઈ ઊંઘમાં હતા કે હેલો કે જાગો છો કે હા જાગ્યો છું, કે શું કરો છો? કે હવે આ દાંતણ બાતણ કરીને ચાવા મૂકું છું કે હવે, અને છોકરાને તૈયાર કરીને પછી નિશાળે મોકલું એમ કે. તે આ આ ભાઈ બુનનો જરા વિશ્વાસ ઓછો આવતો હતો, કદાચ ઘેર હોય ના હોય ચોક બહાર નીકળી જાય હોય તો એમ કે. એટલે બુન કે તમે ઘેર જ છો? હા કે હું ઘેર જ છું. કે ઘેર હોય તો એક કોમ કરો તારે, પેલું મિક્સર ચાલુ કરીને મને સંભળાવો ફોનમાં તો માનું કે તમે ઘેર છો એમ કે.
ત્યાં ભાઈને એમ લાગ્યું કે આ મોન નહીં હારીએ. ત્યાં ભાઈ રસોડામાં ગયા, મિક્સર ચાલુ કરીને ફોનમાં સંભળાયું કે પેલી બેનને ત્યાં પિયરમાં સાંભળ્યું કે ના ઘેર છો હાચા, મિક્સર ચાલુ કર્યું એટલે ઘેર રહોડામાં જ હોય એમ કે. આવું બેનને થોડો વિશ્વાસના બીજા દાડે પાછું આવું કર્યું. બીજા દાડે બેનને પૂછ્યું કે તમે ચો છો? કે હું ઘેર જ છું. કે ના ના સાચી વાત છે કે ઘેર છો? કે હા ઘેર જ છું. ના ઘેર હો તો કે મિક્સર ચાલુ કરીને બતાવો મને. તે મને મિક્સર ચાલુ કરીને સંભળાયું. બે ત્રણ દાડા આવું ચાલ્યું. પછી બે ચાર દાડે તો બુન તો પછી ખરાબ બપોરે આવી ગયો ઘેર પાછો વળીને. આ ભોળી ભવાનીમાં આકાશમાંથી ઉતર્યો એમ સીધો આઈને ટપકી પડ્યો ઘેર. ખરા બપોરનો સમય હતો, છોકરો ઓગણામાં રમતો હતો. એટલે બુનને આવીને છોકરાને પૂછ્યું, એટલે છોકરાઓ આ ચાર પાંચ દાડા હું જઈને આવી, આ તારા પપ્પા છો જ્યાં ઘરમાં દેખાતા નહીં? છોકરો કે મમ્મી તું જઈને દાડાના કે મિક્સર લઈને જાય જ્યાં કે વળીને આયા જ નહીં. હારી જ રાખતા હતા, જયારે બુન ફોન કરે એટલે સંભળાવતા હતા. આવા માણસ તો વિશ્વાસ આવે ઘરમાં. છોકરો રઝળતો મૂકીને જ્યાં હોય. ભાઈ બજારમાં જતા હતા અને બુન ભાઈને પતિ પત્ની બે જણો હાથ પકડીને જતા, એકબીજાનો હાથ પકડીને બજારમાં જતા હતા. ઊભી બજાર વિસનગર માયા બજારમાં. ને મારા જેવો હોમો મળ્યો. અરે વાહ, કે તમારે બેનો પ્રેમ બહુ સરસ છે કે બે છો ભરી બજારમાં બે જણા એકબીજાનો હાથ પકડીને ચાલો છો, કે પ્રેમ તમારો સારો કહેવાય. મેં જોયું આવું તો મેં કોઈને જોયું નહીં કે બજારમાં બે જણો હાથ પકડી એકબીજાનો ચાલો છો. પેલો ભાઈ કે હું ધૂળ પ્રેમ હોય કે હાથ મૂકી દઉં તો ગમે તે દુકાનમાં પહેરી જાય છે. બે હજારની ચોરી કરાવે છે કે ખાડીઓની દુકાન પર તો પહેલી પહેરી જાય છે. આથી મોકે મારે પકડી રાખવો પડે છે. હું સમજો કે બેનો પ્રેમ છે આ તો એકબીજા. કઈ સર? હા, ડોહો ડોશીમાં બે બેઠો તો ટેબલ ઉપર હોટલમાં જમવા જેલો, જમવા બેઠેલો. તે ડોહોબા જમ અને ડોશીમાં હોમો બેહી રહેલો અને ડોહોબા જમતા હતા. મારા જેવો ત્યાં પહોંચ્યો કે ઓહો ડોહાબા તમે આટલી ઉંમર, કેટલી ઉંમર થઈ? કે એસી વર્ષ થયો. કે એસી વર્ષ આટલો ડોશીમાં બેનો પ્રેમ કેટલો તમારો બેનો, આ ડોશીમાં કેટલો પતિવ્રતા છે, તમને જમાડીને પછી જમવું છે, સરસ કહેવાય. તમે જમો છો ડોશીમાં બે રહ્યો છો કે હું જમું પછી કે ડોશીમાં જમશી કે બીજું આટલો બધો પ્રેમ તમે વારાપતિ પહેલા તમને જમાડી ડોશીમાં જમો છે. ડોહો બાકી કોઈ એવો ધૂળ પ્રેમ નહીં, બેના વચ્ચે ચોકઠું એક જ છે કે આ હું જમી રહ્યો જમીન પછી ના આલો તારે ચડાવીને જમશે કે એવું પ્રેમ પ્રેમ જેવું કે કોઈ છે નહીં અમારે. આ તો જીવન છે, જીવા કરે હસી મજા આવે તો જીવનની અંદર માણસે હસવું જ જોઈએ. જીવનમાં હાસ્યની જરૂર છે. એમને પેલા ક્લબોમાં જઈ જઈને હસે છે એમને વગર કારણ, પણ આવું તમે હોભળી હશો તો એ હાસ્ય ઓરિજિનલ હાસ્ય કહેવાય રહ્યું એમ.
ઘરના આગળ મોટું તાડનું ઝાડ હતું, પેલી ભાઈ ને બુન બે બેઠેલો. તે બુન એના ઘરવાળાને કે તમે આ ઝાડ ઉપર ચડી શકો કે હેડે એમ ચડાતું છે, હું તો હોને ચડી શકતો છું આના ઉપર. તો કે તમારા કરતા ઓદરા હારા કે પડ દઈને ચડી જાય છે. ભાઈને ખોટું લાગ્યું કે હાલ મને ઓદરા જેવું કહે છે કે તમારા કરતા ઓદરા હારા કે. તે ભાઈને સોના મને હાથ દાડા પ્રેક્ટિસ કરી ચડવાની ઉતરવાની. પછી હાથ દાડા એક દાડો બુનને કીધું તું કહેતી હતી કે ના ચડીએ કહો ઓદરા હારા કે જો જો કટકટાઈ ભાઈ ચડી ઉતરે કે ઓહો જો ચડી ઉતર્યો કે કે તમારા ઓદરા હું ફેરતા કે બે બાજુથી ભાઈને જ ભોગવવાનું આવે. હોદની વેળા હતી ને બે જણો ધાબા ઉપર ત્રીજા માળે બે જણો ફરતો હતો, ઉપર હવા ખાવા ગયેલો પતિ પત્ની બે જણો બે જણો હવા ખાતો હતો. એને ભાઈએ નીચે જોયું અગાસીમાંથી તો એક ગધેડો નીચે ઊભો હતો. એટલે ભાઈને શું આવ્યું, એટલે એમની મારી પત્નીની થોડી ટીખળ કરવા દે, થોડી ગમત કરું એમ કહે. એટલે ભાઈ હસ્યો બરાબર. એટલે બુનને વેમ પડ્યો તો તમે નેચે જોઈને હસ્યા, હું કેમ હસ્યા એમ કહેતા, હું ભાઈનો થોડો વેમ તો હોય, તમે હસ્યા કેમ? પેલું ના ના કોઈ નહીં કહેતા, ના મને સાચું કહો તમે નેચે જોઈને હસ્યા કેમ, કને જોઈને તમે હસ્યા? એટલે ભાઈને તો ગમત હતી કે નેચે તારા હગા ઊભા છે. એટલે પેલી બુંદ બાપડી મનમાં આવ્યું કે કદાચ મારા ભાઈ કહેતો તો આ બાંધે આવ્યો હોય નેચે કોઈ નારી વાત કરવા ઊભો રહ્યો હોય એમ કે, અને આ જોઈને હસ્યા છે. એટલે એને એમ લાગ્યું જો મારા ભાઈ નેચે ઊભો છે ને નેચે ઊભો જોયું હતો નેચે ગધેશું પેલા, અને બુંદનું મગજ ફાટ્યું. આ તા ગધેડાથી મારો ભાઈ કીધો એમ કે મારો હગોથી ગધેડાથી મારો હગો કરાયો, તારી હાથ પેટીનું ન હુજાડ કે તારી પત્ની નહીં કે. તે બુનને નેચે જોઈને પછી લાજ કાઢી નાખી. એ પેલો ભાઈ કે ચેમ લાજ કાઢી કે નેચે મારા હારો ઊભા છે. તો ભાઈ કહેતો બુન ચડી જોયો હોય એમ. કેટલા જ્યાં ભક્તો ભાઈ જોય ખરા, કોઈ ખરીદ નહીં. અને ફરીને ટાઢો લોકોના વેપારીઓ ફરીને બેસીને ઠંડો પીણો બીણો કીને પાછા કોઈ ખરીદ નહીં. તો એક દાડો કાપડિયાની દુકાનમાં જ્યાં તે કાપડિયાને કે કાપડિયો કે આવો કાકા, આ કે કાપડ લેવું છે કે લેવું છે કે બતાય તાર. તે બે ચાર તાકા એને બચારાને ઉતારી નીચે બતાયા કે ગમે કાકો કે હા આર્યો ગમે કે શું ભાવ છે? વેપારી કે નેવું રૂપિયા મીટર છે. કે હોતું છે યાર નેવું રૂપિયા ચાલીસ રૂપિયા આપવું છે. વેપારી કે કાકા ચાલીસ રૂપિયા પોહાતું છે તો આ માલ પડ્યો તારો. હેડ્યા કાકા ઠંડા થઈને. આરે કાકા પેધેલા હોમ એક રેડિયાની દુકાન વાળો આઈને જોઈ લેલો કે કાકાને ઓળખતો કાકા પહેર્યા છે કે ઠંડો પીણો પીજો કોઈ લેતા નહીં, મારી દુકાન આવો તો એની વાત જરા હરખા કરી નાખું એમને કે. તે કાકો આની દુકાનથી નીકળી કાપડિયાની આ અરે રેડિયાવાળાની દુકાન જઈને ઉભા રહ્યા.
રેડિયાવાળો કે આવો કાકા, શું કહો કે બોલો, હું લેશો? કે રેડિયો લેવો છે? કે હા લેવો છે ને. કે બતાય બતાય. કે દુકાનવાળાએ રેડિયો બતાવ્યો. દુકાનવાળાને ખબર હતી કે આ દાદાને રેડિયો પહેરાવી દઉં આજ ગમે તે કરીને, આજે જવા નહીં દેવા. કે રેડિયો બતાય, રેડિયો બતાવ્યો. કે રેડિયાની કિંમત કેટલી છે? દુકાનવાળો કે પાંચસો રૂપિયા છે કાકા. કે પાંચસોમાં પોહાતો છે કે બસો રૂપિયામાં આલવો છે? વેપારી કે ઉઠાવો આલ્યો તારે. અને કાકો મૂંઝવણ્યા, મારો વાલો આ પહેરાવી દેશે, ખરીદવો પડશે. પણ કે કાકો પાછો ગોજુ જાય એવો નતો. કે આપો છો બસો રૂપિયા? કે આપો છે, પણ એક કોમ કે આ તારો રેડિયામાં સ્ટેશન પકડાય છે બધો? પેલો કે હા હા અસલ ઓરિજિનલ રેડિયો સ્ટેશન બધો પકડાય છે. કે તો કે પોલીસ સ્ટેશન પકડાય. પેલો કે કાકા આમાં પોલીસ સ્ટેશન ના પકડાય, પોલીસ સ્ટેશન ના પકડાય તો રેલવે સ્ટેશન પકડાય. કે કાકા રેલવે સ્ટેશન ના પકડાતા, આ તો મારા બે સ્ટેશન આ જોવું ને તારા રેડિયો બાળવો છે, મારે તો આ જોવું છે. કે રેડિયો મૂકીને કાકો ઠંડુ પીણું પીને ત્યાંથી હેડ્યા. હોમાં એક છત્રી વાળો બિચારો, છત્રીઓની દુકાન હતી, દુકાન બપોરે ખોલીને બેઠેલો. ચોક જોયું છે લોકાચાર મોરો આવ્યો છે, બુણી થઈ નથી. કાકા જઈને ઉભા રહ્યા, કૂતરું કોશ ગળી ગયો એમ જઈને ઉભા થઈ ગયા. વેપારી કે આવો કાકા, છત્રી લેવી છે? કે હા લેવી છે ને. કે બતાવી ભાઈ છત્રીઓ બે ચાર બતાવી, એક છત્રી પસંદ કરી. છત્રીની કેટલી કિંમત? કે છત્રીના નેવું રૂપિયા. કે હોતી છે કે ત્રીસ રૂપિયામાં આલવી છે? અને વેપારીનું મગજ ફાટ્યું, બુણી થતી નથી, કે મફત લઈ જાઓ. કે તો એમ તો કે તારે બે હાલે ઘેર તારી માની એ થઈ જાય કે. અને વેપારીનું મગજ ફાટ્યું, છત્રી લઈને વેપારી ઉભો થયો, આ તારી માનો ડોહો મારો કહીને પાછળ પડ્યો. કાકો બજારમાં આગળ ને છત્રી વાળો પાછળ ઉભી બજાર જોય બમડાટી ઉડાડતા હોન્ડાની એ સાઈડ કાપી નાખી. દોડતા દોડતા એસટી સ્ટેશન જો કાકાના ગોમની જ હોમી બસ આવતી હતી. ચાલુ બસમાં કાકો ચડી ગયો બસમાં અને બારીમાંથી મોટું બહાર કાઢી વેપારી કે હારું થયું બારી પાછળ પડ્યા, નકર બસ ચૂકાઈ જોત. કે કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ બીજને શનિવારે જામલો જગાયો.